તારીખ બાવીસ ડિસેમ્બર ઇનસૈનલી ઇન્ડીપેન્ડન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મૈત્રી સ્કૂલ, આદિપુર ખાતે એક રક્ત પરીક્ષણ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. ઇનસૈનલી ઇન્ડીપેન્ડન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ મૈત્રી સ્કૂલ, આદિપુરમાં એક રક્ત પરીક્ષણ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આશરે ચારસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આયોજન એક મજબૂત અને સ્વસ્થ સમાજ બનાવવાની દિશામાં ખૂબ જ મહત્વનું પગલું છે. ડોક્ટર સુનિતા દેવનાની અને પ્રિયંકા ભોજવાણી દ્વારા સંસ્થાપિત અને ડોક્ટર સુનિતા દેવનાની દ્વારા આયોજિત આ કેમ્પમાં ટ્રસ્ટના મુખ્ય સમિતિ સભ્ય પ્રિયંકા બાગરેચા અને મૈત્રી સ્કૂલના પ્રિન્સિપાલ વિના કેવલ રામાણીનો ખૂબ જ સહયોગ સાંપડ્યો. આ નવી પહેલને સફળ બનાવવામાં સુનિતા ગ્વાલાની અને ગ્વાલાની લેબોરેટરીનો વિશેષ સહયોગ રહ્યો હતો. ડોક્ટર સુનિતા દેવનાનીએ કેમ્પમાં સહયોગ આપવા બદલ બધા કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને ઇન્સેનલી ઇન્ડિપેન્ડન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ આગળ પણ આવા સરળ કાર્યો કરતા રહેશે એમ જણાવ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.